ખેડૂતોને 5 વર્ષ થયા છતાં પણ નથી મળ્યા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના પૈસા. ગીર સોમનાથના 6 તાલુકાના ખેડૂતો હજુ પૈસાથી વંચિત છે. 6 તાલુકાના ખેડૂતોને હજુ સુધી નથી મળ્યા 4.12 કરોડ રૂપિયા. 5 વર્ષથી ગીર સોમનાથના ખેડૂતો પૈસાની રાહ જોઈ રહ્યા છે. કોંગ્રેસના એમએલએ વિમલ ચુડાસમાના સવાલ પર સરકારનો જવાબ. મહત્વનું છે કે વીમા કંપનીઓને કેન્દ્ર સરકારે 1523 કરોડ, રાજ્ય સરકારે 692 કરોડ અને ખેડૂતોએ 426 કરોડ રૂપિયા ચૂકવ્યા હતા. તેમ છતાં પણ વીમા કંપનીઓને હજુ સુધી ખેડૂતોને પૈસા ચૂકવ્યા નથી, જેના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે.
1523 કરોડ એ કેન્દ્ર સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યું, 692 કરોડની ઉપર રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યું અને 426 કરોડની ઉપર એ ખેડૂતો દ્વારા ચૂકવવામાં આવ્યું છે. ત્યારે મેં પ્રશ્ન પૂછેલો કે આમાં ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતો જે છે જેને પ્રીમિયમ ભર્યું છે એને પાક વીમો ચૂકવવાનો 2019નો કેટલો બાકી છે? ત્યારે જવાબમાં દેવામાં આવ્યું છે કે ટોટલી મારા વેરાવળ તાલુકામાં 6111 લોકોનો પાક વીમો ચૂકવવાનો બાકી છે અને તેના રૂપિયા 3 કરોડની ઉપર ચૂકવવાનો બાકી છે. ત્યારે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં 10,000ની ઉપર ખેડૂતોને પાક વીમો ચૂકવવાનો બાકી છે. આજે જ્યારે પૂછવામાં આવ્યું કે એ ક્યારે ચૂકવવામાં આવશે, ત્યારે કીધું કે તાત્કાલિક ધોરણે કંપની દ્વારા ચૂકવવામાં આવશે. 2019નો પાક વીમો બાકી છે, આજે 4-4 વર્ષ થઈ ગયા છતાં પણ સરકાર જવાબમાં એમ કહે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. તો એ તાત્કાલિક શબ્દો ક્યારે? 4 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, એનો એક ચોક્કસ મુદત આપે. 4 વર્ષ સુધી પણ હળવેશથી જવાબ આપે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. ત્યારે મારા ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો માટે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા એનું પોતાએ પ્રીમિયમ ભર્યું છે, એ પ્રીમિયમનો પાક વીમો તાત્કાલિક ચૂકવવામાં આવે, તેનાથી આ ખેડૂતો પોતાનો હકનો પાક વીમો એને મળી શકે.